નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવા, ધારાસભ્યના પર્સનલ આસિસ્ટન્ટ જીતેન્દ્ર વસાવા અને રમેશ વસાવાની જામીન અરજી માટે નર્મદા જિલ્લા કોર્ટમાં સુનાવણી થઈ હતી, જેમાં સેશન્સ જજ દ્વારા જામીન અરજીની સુનાવણી માટે એક ફેબ્રુઆરી નક્કી કરવામાં આવી છે.
આજ રોજ સવારે રાજપીપળા સબજેલ ખાતે બંધ શકુંતલા વસાવા સહિત અન્ય બેની જામીન અરજી માટેની તારીખ હતી, જે પૂર્વે આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, કારણ કે એવું અનુમાન લગાવાઈ રહ્યું હતું કે આજ રોજ શકુંતલા વસાવા સહિત અન્ય બેની જામીન અરજી મંજૂર જ થઈ જશે અને ધારાસભ્ય ચૈતર વસાવા એમની પત્ની સાથે જેલમાંથી બહાર આવી જશે. અત્રે ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવાને કોર્ટ દ્વારા શરતી જામીન આપી દેવામાં આવ્યા છે, પરંતુ ચૈતર વસાવાની ઈચ્છા એમ હતી કે તેઓ એમની પત્ની સાથે જ બહાર આવે. જો કે સુનાવણીની શરૂઆતમાં જ કોર્ટે સરકારી વકીલ જે જે ગોહિલને આ કેસમાં ચાર્જશીટ થઈ છે કે કેમ એ અંગેનો જવાબ માંગ્યો હતો, જેના જવાબમાં સરકારી વકીલ દ્વારા કોર્ટને જણાવવામાં આવ્યું હતું કે એકાદ બે દિવસમાં આ મામલામાં ચાર્જશીટ થઈ જનાર છે. જેથી નર્મદા જિલ્લા સેશન્સ જજ દ્વારા ત્રણેય આરોપીઓની જામીન અરજીની સુનાવણીની તારીખ પહેલી ફેબ્રુઆરીએ કરવાનો આદેશ કર્યો હતો. કોર્ટના આ હુકમને પરિણામે હવે આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ એકલા જ જેલમાંથી બહાર આવીને પોતાનું કાર્ય શરૂ કરવું પડશે. ચૈતર વસાવા તારીખ બીજી ફેબ્રુઆરીના રોજ ગુજરાત વિધાનસભાના બજેટ સત્રમાં પણ હાજરી આપનાર છે. હવે આમ આદમી પાર્ટી સહિત ચૈતર વસાવાના સમર્થકો તારીખ પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શકુંતલા વસાવા, જીતેન્દ્ર વસાવા અને રમેશ વસાવા જામીન મુક્ત થાય એવી આશા સેવી રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.